ગુજરાતમાં vibrant સમિટ યોજાવાની છે, પરંતુ તેના પૂર્વે હાલમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે અને વિવિધ સેમિનારો પણ યોજાઈ રહ્યા છે. ત્યારે vibrant સમિટ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં હરીત શુક્લાએ જણાવ્યું છે કે ગુજરાતના aviation ક્ષેત્રે આપણે સારી સવલતો ધરાવીએ છીએ. ગુજરાતમાં aircraft નું મેન્યુફેક્ચરિંગના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. vadodara માં શરૂઆત કરવામાં આવી છે. giftcity માં aircraft લિઝિંગની સવલત પણ શરૂ કરવામાં આવી છે. gujarat સરકારે airportauthority સાથે એમઓયુ કરવામાં આવ્યું છે, જેથી એરસ્ટ્રીપ બનાવવાની કામગીરીને વેગ મળશે.
ત્યારે ત્યારે એમને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યું છે. અને ફર્સ્ટ ડે જ્યારે ઇનોગ્રલ સેશન પછીના જે ટેકનિકલ સેશન્સ રાખવામાં આવ્યા છે, એમાંથી એક સેશન જે સેમિનાર હોલ નંબર એકમાં થશે, એનો topic "Aircraft and Aviation Ancillary Manufacturing and M R O Opportunities in Gujarat" એ વિષય ઉપર રાખવામાં આવ્યું છે. આ ત્રણ કલાકનું આખું આયોજન છે અને એમાં સ્ટ્રક્ચર એક અ, આપણે ઇનોગ્રલ સેશન અને બે એક્સપર્ટ પેનલ ડિસ્કશન્સ રાખવામાં આવ્યા છે. એનું બેકગ્રાઉન્ડની વાત કરીએ તો અત્યારે અમને ખ્યાલ છે કે ભારતમાં જે રીતે સિવિલ aviation ક્ષેત્રમાં પ્રગતિ થઈ રહી છે અને આજે ઇન્ડિયા વર્લ્ડનો third largest passenger traffic market છે અને મેક્સિમમ ટ્રાફિકની ગ્રોથ હોય યા aircraft મેન્યુફેક્ચરિંગની ગ્રોથ હોય, aircraft લીઝિંગની ગ્રોથ હોય, આજે ભારતમાં અને એશિયન રિજનમાં થઈ રહી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ફોર્ચ્યુનેટલી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ડેવલપમેન્ટ થોડા સમયમાં થયા છે. ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે આજે aviation ક્ષેત્રમાં ખૂબ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ધરાવીએ છીએ. આપણા પાસે એટીન એર સ્ટ્રીપ્સ છે, જે એક રીતે સેકન્ડ નંબર ઉપર આખા ઇન્ડિયામાં આવે છે. અને થોડા સમય પહેલાં જ aircraft મેન્યુફેક્ચરિંગની ક્ષેત્રમાં એક મોટો બ્રેક થ્રુ થયું છે. અત્યાર સુધી આપને ખ્યાલ છે કે aircraft મેન્યુફેક્ચરિંગ જનરલી પબ્લિક સેક્ટરમાં થતું હતું. પહેલી વખત એરબસ અને બોઈંગ એરબસ અને બોઈંગ, આ બે મેજર મેન્યુફેક્ચરર છે aircraft ના આખા વર્લ્ડમાં, જે more than eighty percent market share ધરાવે છે.